કવિતા રામપુર ગામની પ્રાથમિક શાળામાં એકલી આવીને હાજર થઈ જઈ. એકલી આવીને એકલી હાજર થવા આવી એટલે શાળાના શિક્ષકોએ તેના પરિવાર વિશે પૂછ્યું. આમ તો મારા પોતાના કુટુંબમાં મારે આગળ પાછળ કોઈ નથી. ગાંધીનગરમાં પૂર્ણ શિક્ષકને કહ્યું, ગામમાં મકાન ખાલી હોય તો મને કહો. કવિતાને ગામમાં મકાન મળવું મુશ્કેલ હતું. નાનું ગામ છે, કોઈની પાસે વધારાનું મકાન હોય એવું મારા ધ્યાનમાં ન હતું. છતાં તમે અને નીલમબેન ગામમાં એક ચક્કર મારી આવો. એમ કહીને આચાર્ય સાહેબ આ શાળામાં જ નોકરી કરતા. નીલમબેનને ભલામણ કરીને પોતે નજીકના શહેરમાં આવ-જાવ કરતા હતા. એમણે શાળા બહાર નીકળે પછી કહ્યું, કવિતાબેન, ગામમાં મકાન મળે તો ઠીક, નહીં તો આપણે બંને એક ઘરમાં રહીશું. કવિતાબેને નીલમને જોઈ તો ખરા કહીને ગામની એક શેરી તરફ ચાલવા માંડ્યા. ત્યારે આ ગામની પરિચિત ના હોય? એક શેરીની મકાન પાસે અટકી ગઈ. કવિતા, ખાલી દેખાય એ મકાન મળશે ખરું? વર્ષોથી આવવાનું હોય એવું મકાન જોઈએ. નીલમબેન કવિતા સાથે બોલ્યા, કવિતાબેન, મને આ ગામમાં આવે નવ વર્ષ થયા. હું ત્યારથી આ મકાનને બંધ હાલતમાં જ જોઉં છું. બંને જણા વાતચીત કરી રહ્યા હતા ત્યાં બાજુના મકાનમાંથી ગામની આંગણવાડીમાં કાર્યકર તરીકે નોકરી કરતી પિંકીબેન નામની સ્ત્રી બહાર નીકળીને બોલી, અરે આવો નીલમબેન, મારે ઘરે ચા-પાણી કરવા આવો. અને આ સાથે બહેન કોણ છે? આ કવિતાબેન આજે જ આપણા શાળામાં હાજર થયા છે. અમે બંને એમના માટે મકાન શોધવા નીકળ્યા છીએ. પિંકી કાકી, આ સામેનું બંધ ઘર કોનું છે? બેન, આ ઘર ખાલી લેવાની વાત કરે છે. અરે, પેલા ઘેર આવો, પછી બધું કહું. કહીને એ સ્ત્રી બંનેને એના ઘરે ખેંચી ગઈ. પાણી પાઈને પછી ચા મૂકતા મૂકતા એ સ્ત્રી બોલી, કવિતાબેન, આમ તો આ આખા ગામમાં ત્રણ મકાન જ વધારાના કહી શકાય. એમાં એકમાં તો અમારી આંગણવાડી ચાલે છે, બીજું રામુના દારૂડિયાનું પાછળ શેરીમાં આવેલું છે અને ત્રીજું તમે કહો તે ડોશીનું. એક ઘર તો છેલ્લા દસ વર્ષથી તાળું માર્યા વગરનું જ પડ્યું છે. પરંતુ એની ઓસરીમાં મહેમાન પરુણોનો ખાટલો ઢળવાય અને કોઈની હિંમત થતી નથી. નાની ઉંમરમાં જ વિધવા થયેલ કલી ડોશીએ એના આખા કુટુંબને ભરખી રહીને.
એની દીકરી અમદાવાદમાં રહીને પીટીસી સુધીનો અભ્યાસ કરેલી કવિતા રહેશે. આશ્ચર્ય પામ્યા વગર બોલી, એવું કંઈ ના હોય વસંતી કાકી. એ મકાનમાં રહેવાથી મને કોઈ નહીં થાય. એ મકાન માટે કોણે પૂછવું? એ કાકી પણ કવિતાને જોઈ જ રહ્યા અને પછી બોલ્યા, મને તો તમારી એ તો નક્કી જ છે કે રાત વરતનો ભાવ તમારી પાસે કોઈ બેસવાય નહીં આવે. એટલું યાદ રાખજો. ઘર છે એ રીતે કોઈને પૂછવાની જરૂર નથી. ડોશીના પરિવારના સરપંચ છે એમને પૂછી લેજો. સરપંચની મંજૂરી લીધા બાદ કવિતા ઘરને જાતે સાફ કરવા મંડી પડે. ઘરના છાપરાના નળિયે ચાલી રહેલી મજૂરી કરતા બમણા પૈસા આપીને મજૂર પાસે ચરાવ્યા. મજૂરી કામ કરતી બે આદર્શ સ્ત્રીઓને માંડ સમજાવીને લીંપણ પણ મારે તૈયાર કરી દસેક દિવસ પછી નવું મકાન રહેવા લાયક બની ગયું. છ મહિના પસાર કરતાં ના કોઈ દિવસ એને આવતો રહ્યો આવ્યો. શાળામાં પાંચથી સાત ધોરણમાં નિયમિત અંગ્રેજી વિષય ભણાવનાર કવિતા પ્રથમ શિક્ષક હતી. એ ડર પણ કવિતાએ તેમજ આપી આપીને દૂર કરી દીધો. કવિતાને ગામમાં વાહ વાહ થઈ ગઈ. બાવીસ વર્ષની કવિતા હજી કુંવારી જ હતી. એને મૂળ પણ નજીકની ગામની શાળામાં નોકરી કરતા એના સમાજના વિજય નામના યુવક સાથે લગ્ન કરી લીધા.